જય શ્રી કૃષ્ણ બધાને. pustimarg satsang setuના સત્સંગમાં બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. વચનામૃત 63મું છે, ભગવાન જ સાચા સ્નેહી છે. એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે સ્નેહનો નાતો નિભાવનાર તો એક શ્રી ઠાકોરજી જ છે, બાકી બધા સ્વાર્થી છે. સંસારના લોકો જ્યાં સુધી સ્વાર્થ હોય ત્યાં સુધી જ આપણામાં સ્નેહ રાખે અને સ્વાર્થ સરી ગયા પછી અગર સ્વાર્થ સરવાની સંભાવના ન દેખાય તો સ્નેહ કરતા અટકી જાય છે. પણ ભગવાન એવા સ્વાર્થી નથી. ભગવાન સાચા સ્નેહી છે. જીવ જ્યારથી ભગવાનથી છૂટો પડ્યો છે ત્યારથી ભગવાન અંતર્યામી સ્વરૂપે જીવની સાથે નહીં સાથે રહે છે, તેને ક્યારેય છોડતા નથી. જીવ ગમે તે યોનિમાં કે નરકમાં જાય તો પણ ભગવાન તો જીવની સાથે જ રહે છે. જ્યારે બીજા તો સુખમાં સાથે રહે પણ દુઃખમાં કોઈ ભાવ પણ ન પૂછે. માટે આવા સ્વાર્થી સંસારીઓની સ્નેહ જાળમાં ન ફસાતા સાચા સ્નેહી એવા શ્રી ઠાકોરજીમાં જ વૈષ્ણવોએ સ્નેહ રાખવો જોઈએ. શ્રી સુરદાસજીએ ગાયું છે કે સાચે સ્નેહી નંદકુમાર, ઓર સબ મતલબ કે બેલી, છીનું અવત છીનું પાર. વચનામૃત 64મું છે, અન્યાશ્રય અસમર્પિત ક્યારે છૂટે? એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે જ્યાં સુધી નિરોધ ન થાય ત્યાં સુધી સંપૂર્ણપણે અસમર્પિત કે અન્યાશ્રય ન છૂટે. જ્યાં સુધી દેહાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ વગેરે ન છૂટ્યા હોય ત્યાં સુધી નિરોધ થયો ન કહેવાય. શ્રી ઠાકોરજીના સંબંધ વિનાની જે જે વસ્તુ પ્રિય લાગે તે અસમર્પિત ઉપભોગ જ છે. દાખલા તરીકે ઉનાળાના દિવસો હોય અને તમને સખત ગરમી થતી હોય, તેથી ખુલ્લી હવામાં બેસો અને કહો કે હાશ, હવે ઠંડક થઈ. આ ઠંડો પવન તમને જે પ્રિય લાગ્યો તે અસમર્પિત છે. તેમાં તમારા દેહનું જ સુખ છે, પણ શ્રી ઠાકોરજીના સુખનો વિચાર નથી. તેવી જ રીતે જોવાના સાંભળવાના જે જે વિષયો શ્રી ઠાકોરજીના સંબંધ વિનાના હોય અને આપણને જોવા સાંભળવા ગમે, જેમ કે રેડિયો, ટીવી વગેરે, તે તો અસમર્પિત ઉપભોગ છે. આવી જ રીતે જ્યાં સુધી શ્રી ઠાકોરજીનો આશ્રય સિદ્ધ નથી થયો ત્યાં સુધી અન્યાશ્રય પણ સંપૂર્ણપણે છૂટતો નથી. દેહાશ્રય, ધનાશ્રય, રાજ્યાશ્રય, સગા સંબંધી, પુત્ર, ખેતી, વેપાર, ઉદ્યોગ વગેરે અનેક પ્રકારના આશ્રયના સ્થાનો છે.
તેમાંથી કોઈને કોઈનો તો કોઈને કોઈ એકનો આશ્રય હોય છે, જે અન્યાશ્રય રૂપ ગણાય છે. આ ઉપરથી સમજવાનું એ છે કે તમે મરજાદ લીધી અને શ્રી ઠાકોરજીને ભોગ ધરીને લેતા હો, તેમજ અન્ય દેવદેવીઓના મંદિરે ન જતા હો, તેની બાધા માનતા વગેરે ન કરતા હો, તેથી તમે એમ માનો કે અમે અસમર્પિત નથી લેતા અને અન્યાશ્રય પણ નથી કરતા. પણ હકીકતે આગળ કહ્યું તેમ તમે હજુ ઘણું અસમર્પિત લાગો છો અને અન્યાશ્રય પણ ઘણો કરો છો. વચનામૃત 65મું છે, ઉપદેશ આપવામાં સામાની કક્ષાનો વિચાર કરવો. એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે કોઈએ બ્રહ્મસંબંધ લીધું પછી તેને પુષ્ટિ માર્ગ વિશે જાણવાની જિજ્ઞાસા થઈ અને કોઈ વૈષ્ણવને પૂછે કે હવે મારે શું કરવું જોઈએ, ત્યારે આપણે તેની આર્થિક, કૌટુંબિક, શારીરિક અને માનસિક સ્થિતિનો વિચાર કરી ને તે કેટલું કરી શકે તેમ છે તેમ જાણી ને તેને માર્ગદર્શન આપવું જોઈએ. પણ આમ કરતાં સીધે સીધું કહી દેવામાં આવે કે તમે બ્રહ્મસંબંધ લીધું એટલે તમે વૈષ્ણવ થયા, હવે તમારાથી બહારનું ખાનપાન ન થઈ શકે, અન્ય દેવદેવીઓને મંદિરમાં ન જઈ શકાય, તેની બાધા આખડી કે નિવેદ ન કરાય, તમારાથી હવે આ વિદેશી પહેરવેશ, કોટ પાટલુન વગેરે પહેરાય નહીં, પણ ધોતી બંડી જ પહેરવા જોઈએ અને કપાળમાં તિલક તો ભૂસાવા જ ન દેવું જોઈએ. હવે તો તમારે શ્રી ઠાકોરજીને પધરાવી ને શ્રી ઠાકોરજીની મંગળાથી શયન પર્યંત બધી સેવા કરવી જોઈએ અને શ્રી ઠાકોરજીને ધર્યા વગર કોઈ પણ ચીજો ખવાય નહીં, માટે તમે મરજાદ લેવી જોઈએ. આ પ્રમાણે તમે તેને કહો તો તે ભાઈ એમ જ કહી દેવાના છે, આ આપણાથી ન બને, ભગવાન ભલું કરે. પણ આપણે એને એવો રસ્તો બતાવવો જોઈએ કે તે સરળતાથી કરી શકે. પહેલાં તેને કહેવું જોઈએ કે તમારે બજારનું ખાનપાન ન કરવું અને ઘરનું જ ખાવું. આટલી ગળ પડ્યા પછી કહેવું કે તમારા અવૈષ્ણવના ઘરનું ન ખાવું, પણ વૈષ્ણવના ઘરનું જ ખાવું. ત્યાર પછી મિશ્રી ભોગ ધરવાની આજ્ઞા લેવાનું કહેવું અને એ મિશ્રી રસોઈમાં પધરાવીને જમવું. આમ ક્રમે ક્રમે આગળ વધારતા જવું જોઈએ. પણ તેમ ન કરતાં એકી સાથે બધું કહી દો તો તે સાવ જાય.
વચનામૃત 66મું છે ગરીબી હટાવવાની જરૂર. એક વખત તારીખ 26/1/84ના રોજ શ્રી ગોપીનાથજીની હવેલીના ચોકમાં સુધાધારા ગ્રંથનું વિમોચન શ્રી રસિકરાયજી મહોદય પોરબંદરના શ્રી હસ્તે કરવામાં આવેલ માટે સભાનું આયોજન કર્યું હતું. ત્યારે આપશ્રીએ સભામાં વચનામૃત કર્યા કે અમો ઘણા વર્ષોથી દેશના જુદા જુદા પ્રાંતોમાં વાસ કરીએ છીએ. તેમાં અમને એક વસ્તુ જોવા મળી કે તે બહુમતી સમાજ આજે ગરીબીથી પીડાઈ રહ્યો છે. આ ગરીબી હટાવવાની આજે ઘણી જ જરૂર છે. ગરીબી બે પ્રકારની હોય છે, એક તો આર્થિક અને બીજી સાંસ્કારિક. આર્થિક ગરીબીથી માણસને એક જન્મ પૂરતી મુશ્કેલી ભોગવવી પડે, પણ બીજા જન્મમાં તે ભોગવવી પડતી નથી. જ્યારે સાંસ્કારિક ગરીબીથી આ જન્મ તો બગડે, પણ આવતા બીજા અનેક જન્મો પણ બગડે છે. સંસ્કારહીન માણસ દુષ્કૃત્ય કરતા અચકાતો નથી અને પરિણામે આ જન્મમાં તો દુઃખી થાય છે, પણ બીજા અનેક જન્મમાં પણ તેનું દુષ્પરિણામ ભોગવવું પડે છે. સંસ્કારહીનતા દૂર કરવા માટે આપણા ધર્મના સિદ્ધાંતનું પાલન કરાવવું જરૂરી છે અને તે માટે અમે છેલ્લા 5 વર્ષથી આ પ્રવૃત્તિ ચાલુ કરી છે. શ્રી વલ્લભાચાર્ય જનકલ્યાણ ટ્રસ્ટ નામની આપણી સંસ્થાની અંતર્ગત બીજા ભૌતિક જનકલ્યાણના કાર્યો જેવા કે ગરીબોને આર્થિક સહાય આપવી, કુદરતી હોનારતમાં હોનારતનો ભોગ બનેલાઓને સહાય કરવી, દંતયજ્ઞ, નેત્રયજ્ઞ આયોજન કરી વિનામૂલ્યે સારવાર આપવી, દુષ્કાળમાં ગાયોનું પાલન કરવા કેટલ કેમ્પ કરવા અને આ ઉપરાંત એક આયુર્વેદિક દવાખાનું પણ સંસ્થા તરફથી પોરબંદરમાં ચાલે છે, જેમાં વિનામૂલ્યે સારવાર અપાય છે વગેરે પ્રવૃત્તિ ભૌતિક ગરીબી દૂર કરવાના આશયથી કરાય છે. જ્યારે સાંસ્કારિક ગરીબી દૂર કરવા સંસ્થા તરફથી પાઠશાળાઓ ચાલે છે પોરબંદરમાં, તેનો લાભ ઘણા વૈષ્ણવોના બાળકો લે છે. આ ઉપરાંત ગ્રંથ પ્રકાશન અને પુષ્ટિ માર્ગીય સિદ્ધાંત પ્રચારની પ્રવૃત્તિ કરવાનો પણ તેમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તેથી શ્રી વલ્લભાચાર્ય જનકલ્યાણ ટ્રસ્ટના માધ્યમથી આખો અમે પુષ્ટિ માર્ગીય સિદ્ધાંત શિબિરનું આયોજન કરી રહ્યા છીએ અને આજ સુધીમાં સૌરાષ્ટ્રના ઘણા ગામો અને શહેરોમાં અમારી ઘણી શિબિરો થઈ ચૂકી છે અને હજુ ઘણા વૈષ્ણવો શિબિરો કરવા માટે વિનંતી કરવા આવે છે અને અમો અનુકૂળતા અમારી હોય એમને તારીખો આપીએ છીએ. આ શિબિરમાં અમે કહીએ છીએ કે અમારું સ્વતંત્ર ચિંતન કરેલું છે તે જ કહીએ છીએ. પુષ્ટિ માર્ગમાં ઘણા ગ્રંથો બિરાજે છે, પણ તે વાંચનારો વર્ગ ઘણો ઓછો છે અને આ વાંચનારાઓમાં પણ તે ગ્રંથને યથાર્થ રૂપમાં સમજી શકે તેવા તો બહુ જ ઓછા હોય છે. તેથી આજના લોકો સરળતાથી સ્વમાર્ગના સિદ્ધાંતો સમજી શકે અને સમજીને જીવનમાં ઉતારી શકે એ લક્ષ્યમાં રાખીને અમે ઉપદેશ આપીએ છીએ. હવે અમે ગામડાની સેવા લેવાનું બંધ કર્યું છે. અત્યારે અમારી પ્રવૃત્તિ ગ્રંથવાચન, લેખન અને સિદ્ધાંત શિબિરનું આયોજન કરવું આ એક જ રહી છે. અત્યારે અમે આ જ્ઞાનયજ્ઞને જ અમારા જીવનમાં મુખ્ય ધ્યેય બનાવ્યું છે. વચનામૃત 67મું, પવિત્રા ધરવાની ભાવના. એક વખત શ્રાવણ સુદ બારસે શ્રી ગુરુદેવને પવિત્રા ધરવા બહાર ગામથી ઘણા વૈષ્ણવો પોરબંદર આવ્યા હતા. તે બધા આપની બેઠકમાં આપશ્રીને સન્મુખ બેઠા હતા અને પોરબંદરના પણ ઘણા વૈષ્ણવો ત્યાં બેઠા હતા. તેમાં મુખ્યત્વે પોરબંદરના પણ ઘણા વૈષ્ણવો હતા. તેમાં મુખ્યત્વે પોરબંદરના ડૉક્ટર ભાણજીભાઈ, દીનુભાઈ ચાવાળા, લખુભાઈ ભુવા, મંગળ, કાનજી, ભીખુ, ધીરુભાઈ, જયંતિભાઈ પાબારી, મગનભાઈ ખડાયતા, રતિભાઈ, લાલજીભાઈ કીર્તનિયા અને કાંતિભાઈ વકીલ મુખ્ય હતા. બહાર ગામથી આવેલાઓમાં રાજકોટના જમનભાઈ, પરસોત્તમભાઈ, જયકિશનભાઈ, વિઠ્ઠલભાઈ ઉપલેટાવાળા તથા ઉપલેટાના કાકુભાઈ મુખિયાજી, રવુભાઈ, પરસોત્તમભાઈ, આંબાભાઈ તથા રાણાવાવના વલ્લભસાબ, દીનુભાઈ, વિઠ્ઠલભાઈ માસ્તર, નરસિંહભાઈ અબોટી, જામપરના છગનભાઈ, ભણગોરના છગનભાઈ, ગુંદાના ગોવિંદભાઈ, ગોકળભાઈ, વીરજીભાઈ, ચોરવાડના નારણભાઈ, અગતરાયના હરદાસભાઈ, કોયલીના પુરીબેન, છાડવાવદરના વલ્લભભાઈ, ભોળ ગામડાના ડાયાભાઈ, સણોસરાના ગોપાલભાઈ, માણાવદરના ગોવિંદભાઈ, પાજોદના વિઠ્ઠલભાઈ, તેજાબાપા, કરસન ગોકળ, ઝીંઝરીના જેઠાભાઈ, લખમણભાઈ, રવજીભાઈ, નથુભાઈ, ધોળીધારના આણંદભાઈ, ભાદરાના ડાયાભાઈ, જામકંડોરણાના રત્નાભાઈ, સુખપુરના કાનજીભાઈ, દેવડાના નરસિંહભાઈ માસ્તર, અમરના ખીમજીભાઈ વગેરે વૈષ્ણવો બેઠા હતા. ત્યારે આપશ્રીએ વચનામૃત કર્યા કે વૈદિક રીતે શ્રી ઠાકોરજીને પવિત્રા શ્રાવણ સુદ બારસના દિવસે ધરાય છે, પણ આપણા માર્ગમાં શ્રાવણ સુદ એકાદશીને દિવસે ધરાય છે.
એક વખત શ્રી મહાપ્રભુજી ગોકુલમાં શ્રી ગોવિંદ ઘાટ ઉપર રાત્રિના સમયે બિરાજતા હતા, ત્યારે આપશ્રીને ચિંતા થઈ કે શ્રી ઠાકોરજીએ અમોને દૈવી જીવનો ઉદ્ધાર કરવા માટે ભૂતળ ઉપર પ્રગટ કર્યા છે, પણ આ જીવો તો સંસારમાં એટલા બધા ડૂબી ગયા છે કે તેમને તેમાંથી કઈ રીતે બહાર કાઢવા તેમજ અનેક દોષોથી ભરેલા આ જીવોને પ્રભુ સન્મુખ કઈ રીતે કરવા? આ પ્રકારની ચિંતામાં આપશ્રી મગ્ન થઈ ગયા. તે વખતે ત્યાં ગોકુલ ચંદ્રમાજી સ્વરૂપે શ્રી ઠાકોરજી સાક્ષાત પ્રકટ થયા અને આજ્ઞા કરી કે તમે ચિંતા શા માટે કરો છો? હું તમને આ ગદ્ય મંત્ર સંભળાવું છું. તે મંત્ર દ્વારા તમે જે જીવને બ્રહ્મસંબંધ કરાવશો તેના બધા દોષ દૂર થશે અને એમણે કરેલી સેવાનો અમે સ્વીકાર કરીશું. એ વખતે શ્રી ઠાકોરજીએ શ્રી મહાપ્રભુજીને આજ્ઞા કરી હતી કે અક્ષરશઃ વર્ણન શ્રી મહાપ્રભુજીએ સિદ્ધાંત રહસ્ય ગ્રંથમાં કર્યું છે. શ્રી ઠાકોરજીએ આ આજ્ઞા શ્લોકમાં કરી નથી, પણ શ્રી મહાપ્રભુજી તેને તુરંત છંદબદ્ધ કરી છે. શ્રી ઠાકોરજી ગોવિંદ ઘાટ ઉપર શ્રી મહાપ્રભુજી સન્મુખ પ્રગટ થઈ તે દિવસે શ્રાવણ સુદ એકાદશીનો હતો. તે દિવસે શ્રી મહાપ્રભુજીએ બારસના દિવસે શ્રી ઠાકોરજીને ધરાવવા માટે સૂતરના 360 તારનું પવિત્રું કેસરમાં રંગીને તૈયાર કરી રાખ્યું હતું. તે સવારે શ્રી ઠાકોરજીને ધરાવવાનું હતું, પણ રાત્રિએ શ્રી ઠાકોરજી સાક્ષાત પ્રકટ થયા, તેથી તે પવિત્રું રાત્રે જ ધરી દીધું અને બીજી સામગ્રી તો તત્કાળ સિદ્ધ થઈ શકે તેમ ન હોવાથી મિશ્રીના ભોગ ધર્યા. આ અહીં આપશ્રીએ પુષ્ટિ માર્ગનો એક ખાસ સિદ્ધાંત બતાવ્યો છે. પુષ્ટિ માર્ગમાં શ્રી ઠાકોરજીને સ્નાન કરાવવો, શૃંગાર કરો, હિંડોરા, પલના, ડોલ વગેરેમાં ઝુલાવો, રથમાં, બંગલામાં કે હટડીમાં પધરાવો. અધિક માસમાં અનેક પ્રકારની સજાવટ કરીને તેમાં પધરાવો અને આ બધા પ્રકારોથી શ્રી ઠાકોરજીને શ્રમ જ કરાવવાનો છે. તેથી તેની સાથે શ્રમના પ્રમાણમાં અધિક સામગ્રી અરગાવવી જોઈએ, પણ સામગ્રી ન અરગાવતા કેવળ કોરે કોરા ઉત્સવો મનાવો તો શ્રી ઠાકોરજીને શ્રમ જ થાય. આ સિદ્ધાંતાનુસાર શ્રી મહાપ્રભુજીએ શ્રી ઠાકોરજીને પવિત્રા ધરી ને મિશ્રીના ભોગ ધર્યા અને ત્યારથી આપણે ત્યાં શ્રાવણ સુદ એકાદશીના દિવસે પવિત્રા ધરવાનો પ્રકાર ચાલુ થયો અને બારસના દિવસે પણ પવિત્રા ધરાય છે. એટલે કે એકાદશી અને દ્વાદશી એમ બંને દિવસ નિધિ સ્વરૂપોને પવિત્રા ધરાય છે. વૈષ્ણવોએ પોતાની માથે બિરાજતા શ્રી ઠાકોરજીને એકાદશીના દિવસે પવિત્રા ધરવા અને બારસના દિવસે પોતાના ગુરુદેવને ધરવા. પવિત્રા ધરવાની ભાવના એ છે કે વૈદિક રીતે શ્રી ઠાકોરજીને નિત્ય નવા વસ્ત્ર હાથે સીવીને ધરવા જોઈએ એવો નિયમ છે, પણ બધા આ રીતે ન કરી શકે. તેથી આપણા શાસ્ત્રધારકોએ એક એવો ઉપાય શોધી કાઢ્યો છે કે વરસના 360 દિવસ થાય અને રોજનું એક વસ્ત્ર ધરાવે તો એક વર્ષના 360 વસ્ત્ર થાય. તેથી વસ્ત્રને બદલે 360 તારનું કાચા સૂતરનું પવિત્રું બનાવી તેને કેસરથી રંગી શ્રાવણ સુદ એકાદશીને એટલે કે દ્વાદશી દિવસે શ્રી ઠાકોરજીને ધરવું, જેથી 360 દિવસની વસ્ત્ર સેવા શ્રી ઠાકોરજી માની લે. અને મિશ્રી ભોગ ધરાવવાથી શ્રી ઠાકોરજી 12 માસના ભોગ ધરવાની સેવા માની લે. આ ઉપરથી વૈષ્ણવોએ સમજવાનું એ છે કે તમે શ્રી ઠાકોરજીની સેવા ઘરે પધરાવીને ન કરી શકતા હો તો પણ 12 મહિને એક વખત પોતાના ગુરુઘરના શ્રી ઠાકોરજીને પવિત્રા તથા મિશ્રી ધરશો તો પણ તમારી 12 માસની સેવા શ્રી ઠાકોરજી માની લેશે. શ્રી ઠાકોરજી આવા પરમ કૃપાળુ છે. વચનામૃત અહીં પૂરું થાય છે અને શ્રી વલ્લભાધીશ કી જય. આજનો સત્સંગ પણ અહીં પૂરો થાય છે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને જ રહેજો. જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક, શેર કરજો તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.